સંબંધ સમય માંગે.
અને કોઈ પણ સંબંધ હોય, ખાલી પતિ પત્નીનો જ નહીં, કોઈ પણ સંબંધ હોય, એ સમય સંબંધ રૂપા વૃક્ષનું પાણી છે. તમે જેટલું પાવો ને એટલું મોટું થાય.
પણ ઘણા ઘણા લોકો તો ધંધાની અંદર એટલા સંડોવાઈ ગયા છે કે સમય કાઢી જ નથી શકતા. તો પછી શું કરવું? અને એ રાઈટ છે એ સમય, કારણ કે એને growth કરવો જોઈએ.
growth કરવો હોય, growth કરવો જ જોઈએ અને હોવો જોઈએ.
હા હા
પણ growth એ growth, તમે 12 કલાક કે 8 કલાક કે 10 કલાક business ને આપો છો, તેમાં એમ કહું કમ્પ્લીટ તમે 100% આપી ગયો, ક્યાં ના છે?
જ્યારે જ્યાં છો ને 100% આપો.
હા, પછી જ્યારે તમે ઘરે આવો છો ત્યારે પછી તમે business ને પકડો છો, તો પછી કઈ રીતે તમે આજે સાંસારિક જીવનમાં રહો છો, તમારી આજે કઈ જવાબદારી છે, તમારી કોઈ વાટ જોવે છે, તમારી ઉપર કોઈ કેટલા લોકોની અપેક્ષાઓ છે, તમારો કોઈ એટલા લોકો સમય માંગે છે, તો પછી business growth કરવો એનો મતલબ એવો તો નથી ને કે ભાઈ એ બધું સાઈડમાં મૂકી દેવું.
રાઈટ.